રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ આફ્ટરનૂન મિત્ર. તમારા માટે આપણે છે ને અત્યારે જેટલા પ્રશ્ન આવ્યા છે એનો સરસ મજાની વાત કરી લઈએ કે કેવું પેપર રહ્યું, હું સ્ટાઇલ રહી, બરાબર છે. આમ જુઓ ને તો કંઈ નવું નથી, બરાબર છે. જે ટાઈપની પેટર્નથી હાલ્યું જાય છે એવા જ પ્રશ્ન, થોડાક નદીના, બંધારણના, બેઠકોના, નવા નવા સંમેલનના, બે ત્રણ પદાધિકારીઓના, બરાબર છે. સાયન્સની અંદર બે ત્રણ પ્રશ્ન, આના અંદર તો સાયન્સ ઓછું હોય છે, જેમ કે ગ્રુપ ડીમાં વધારે આવે છે, બરાબર છે. આવું આખું આમ ખચુંગડું બનાવી ઊંધિયા જેવું કરીને એક પેપર બનાવી દે છે, જે અત્યાર સુધી આપણે રેગ્યુલર વાત કરી છે એવી, બરાબર છે. અને વાત કરીએ કે ભાઈ જો રિઝનિંગ છે, મેથ્સ છે, મેથ્સ તો હજી સહેલું આવ્યું છે, બરાબર છે, એવું છોકરાએ કીધું છે, બાળકો આપણા સ્ટુડન્ટ્સો કહે છે, બાળકો ના કહેવાય, સ્ટુડન્ટ્સે કીધું છે. પણ મેં જે રિઝનિંગની અંદર તમને પેલા લાંબા લાંબા પ્રશ્નો કરાવેલા નાના નાના વિડીયોના માધ્યમથી, એવા પ્રશ્નો આવ્યા છે, થોડાક હેરાન કર્યા છે, જેને પ્રેક્ટિસ હતી એનાથી થઈ ગયા છે, બરાબર. ઓકે, કંઈ વાંધો નહીં, જે પ્રશ્ન આવ્યા છે એની આપણે શરૂઆત કરી દઈએ. એવે એક બીજી વાત કરી દઉં, જો આમાં પેપરમાં મારી પાસે આવેલું જે પ્રશ્ન છે ખોટા હોઈ શકે, કારણ કે આપણે તમે કે હું નથી ગયા, ઓનલાઈન એક્ઝામ હોય છે, જે આપણને માહિતી મળે એ પ્રશ્ન આપણે તમારા સુધી લાવીએ છીએ. ઓકે, તો આપણે આમાં બહુ માથાકૂટ નહીં કરવાની, જે આવ્યું છે એને રિલેટેડ તૈયારીઓ આપણે કરતા રહીએ. પહેલો પ્રશ્ન કીધું કે ભાઈ માર્ચ 2025માં જયપુરની અંદર એક સંમેલન જે આયોજન કરવામાં આવ્યું હતું કે 25મો આઈફા એવોર્ડ, બરાબર છે, એ જે 25મો આઈફા એવોર્ડ હતો એ કઈ ફિલ્મને જીત્યો અથવા તો કઈ ફિલ્મ જે છે એને આપવામાં આવ્યો? તો લાપતા લેડીઝ, બરાબર છે, લાપતા લેડીઝ જે છે એમને આ એવોર્ડ જે છે પુરસ્કાર મળ્યો છે. બીજો પ્રશ્ન એવો કે મહારાષ્ટ્રમાં આવેલી અજંતા ગુફાઓ જે છે કયા જિલ્લામાં આવેલી છે? તો ઔરંગાબાદ શહેરની, ઔરંગાબાદ જિલ્લાની અંદર આવી છે અને ઔરંગઝેબના નામ સાથે જોડાયેલું છે, એટલે ઔરંગઝેબ છે અથવા તો આ જેવા જે મોટા મોટા વંશ છે, ગુલામ વંશ છે, મુઘલ વંશ છે, એને આ ક્યાંક ને ક્યાંક ટચ કરે છે, બરાબર છે. પછી વાત કરીએ બંધારણમાંથી પ્રશ્ન એવો કે રાજ્યના રાજનીતિક નીતિ માર્ગદર્શન સિદ્ધાંતો જે છે, બરાબર છે, નીતિ નિર્દેશક સિદ્ધાંતો જેને આપણે કહીએ છીએ એ કયા ભાગની અંદર આવેલા છે? તો ભાગ 4ની અંદર આપને જોવા મળે છે. પછીનો બહુ જૂનો પ્રશ્ન પૂછ્યો કે અંદમાન નિકોબારની અંદર આવેલું એકમાત્ર આપણે કહીએ ને કે સક્રિય જ્વાળામુખી, બરાબર છે, એનું નામ પૂછ્યું તો કે બેરન જ્વાળામુખી. પછી એવું ભારતીય વાયુસેના દિવસ જે છે, કોઈ એવું કીધું કે એ ક્યારે ઉજવાય છે અથવા તો ક્યારે એની સ્થાપના થઈ? તો ભાઈ 8 ઓક્ટોબર 1932ના રોજ એની સ્થાપના થઈ છે અને 8 ઓક્ટોબરે આપણે આ દિવસ ઉજવીએ છીએ. નેક્સ્ટ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ ચૂંટણી પંચ જે છે આપણું ઇલેક્શન કમિશન, બરાબર, એ કયા પ્રકારની સંસ્થા તમે એને કહી શકો? તો એ બંધારણીય સંસ્થા છે. કેવી સંસ્થા છે? બંધારણીય. રિકોલ કરો જી કે ભાઈ કયા અનુચ્છેદ મુજબ એની સ્થાપના થાય છે? ઓકે, પછી પ્રશ્ન આવ્યો કે રાષ્ટ્રીય કોંગ્રેસ જે છે, આપણે નેશનલ આઈએનસી જેને નેશનલ કોંગ્રેસ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે, એનો બહુ મોટો ફાળો છે આપણે આઝાદીથી લઈને ઘણા બધા સમિટની ઘણી બધી એની બધા આમ કહેવાય કે ભાઈ આંદોલનોને એવું બધું કરેલું છે. તો એને રિલેટેડ આપણને રેગ્યુલર પ્રશ્ન જોવા મળે જ છે. તો અત્યારે આપણને જે પ્રશ્ન આવ્યો ને પ્રોપર યાદ ન હોવાથી એણે એવું કીધું મને કે સાહેબ એના આન્સર છે ને રહીમતુલ્લા સયાની થતા હતા, બની શકે એના અધ્યક્ષ રિલેટેડ ક્વેશ્ચન્સ હશે. પછી એવો દાવોસમાં આયોજિત વિશ્વ આર્થિક મંચ, જે આ દાવોસ જે છે ત્યાં એક આ સંમેલન થયું હતું, વિશ્વનું આર્થિક મંચ, બરાબર છે, ગોઠવવામાં આવ્યું. તો એના વિષય વસ્તુ શું હતી? તો કે ભાઈ બુદ્ધિમાન યુગ માટે સહયોગ જરૂરી છે, આ એની થીમ રાખવામાં આવેલી. ઓકે, સાયન્સમાંથી પ્રશ્ન આવ્યો હતો કે ભાઈ ફિમેલને રિલેટેડ આપણે જેને એમસી બોલીએ, માસિક સાયકલ, બરાબર, મંથલી સાયકલ, જે માસિક ધર્મ છે એને રિલેટેડ પ્રશ્ન હતો. પ્રોપર યાદ નથી પણ મેં ભણાવેલું છે રિપ્રોડક્ટિવ સિસ્ટમની અંદર કે ભાઈ માસિક ધર્મ શું છે? તો કે ભાઈ સ્ત્રીઓની અંદર આવેલા અંડપિંડમાં અંડકોષ જે છે દર 28 દિવસે એક સાયકલ હોય છે કે ભાઈ જ્યારે એની સાથે કોઈ પણ ફલિતાંડ ન થાય તો એ પડદો એક તૂટે છે અને એના અંદરથી રક્ત પ્રવાહ જે થાય છે એને માસિક ધર્મ કહેવામાં આવે છે. ઓકે, 61મો સુધારો જે છે બંધારણની અંદરથી એને રિલેટેડ ક્વેશ્ચન્સ હતો, પ્રોપર નોલેજ નથી પણ આપણે વાત કરીએ કે ભાઈ 1988ની અંદર મતદાનની અંદર ઉંમરમાં જે સુધારો કરવામાં આવ્યો એને રિલેટેડ એ સુધારો હતો. ત્યારે શું હતું કે 21 વર્ષની ઉંમર થાય એ જ લોકો મત આપી શકતા હતા. આના અંદર શું કર્યું હતું કે 18 વર્ષે મતદાનની ઉંમર કરવામાં આવી અને અનુચ્છેદ 326ની માટે આ સુધારો કરવામાં આવેલો. નેક્સ્ટ પ્રશ્ન આવ્યો, આરબીઆઈના પ્રથમ મહિલા ડેપ્યુટી ગવર્નર. આ જ પ્રશ્ન NTPCમાં હમણાં ગ્રેજ્યુએશનમાં પૂછ્યો હતો, રિપીટ કર્યો છે. તો પૂનમ ગુપ્તા જે છે એ પ્રથમ મહિલા ડેપ્યુટી ગવર્નર જે છે આરબીઆઈના બનેલા 2 એપ્રિલ 2025માં અને જેને 3 વર્ષનો કાર્યકાળ આપવામાં આવેલો છે. નેક્સ્ટ પ્રશ્ન આવ્યો, બરાબર, સાથે સાથે વાત કરી લે, આરબીઆઈનો જ પ્રશ્ન બને છે કે ભાઈ આરબીઆઈની સ્થાપના છે એ ક્યારે થઈ? તો 1 એપ્રિલ 1935ના રોજ આરબીઆઈની સ્થાપના કરવામાં આવેલી છે. પછી પ્રશ્ન આવ્યો, હુમાયુના શાસનકાળને અનુસંધાને ક્વેશ્ચન્સ હતો. તો હુમાયુ જે છે એનું આપણે એમ કહીએ કે શાસનકાળ 1530થી લઈ 1540 સુધી થયેલું. પછી પાછો શેરશાહ સૂરી સાથે એમને યુદ્ધ થયા, ટચલ થઈ અને એ ભાગી ગયેલા હતા. એટલે એને રિલેટેડ એક ક્વેશ્ચન શાસનકાળનો જોવા મળેલો છે. આગળનો પ્રશ્ન આવ્યો કે 38માં નેશનલ ગેમનું આયોજન, બરાબર છે, નેશનલ ગેમ્સ જે છે, રાષ્ટ્રીય રમત ઉત્સવ જે છે એનો રિલેટેડ પ્રશ્ન હતો કે કોના દ્વારા અથવા ક્યાં થયો? તો ઉત્તરાખંડની અંદર આનું આયોજન કરવામાં આવેલું હતું. ઉદ્ઘાટન જે છે મોદી સાહેબના હાથે કરવામાં આવેલું અને શુભંકર જે છે એનું મૌલી, મૌલી એટલે એક ત્યાંનું એક પક્ષી છે, એને શુભંકર તરીકે રાખવામાં આવ્યા હતા. અને જો 37મો પૂછી લેવામાં આવે નેશનલ ગેમ્સ ક્યાં આયોજન થયું, તો ગોવાની અંદર કરવામાં આવેલું. ઓકે, આગળનો પ્રશ્ન આવ્યો WTO વૈશ્વિક જેટલી સંસ્થાઓ છે એને રિલેટેડ બી પ્રશ્ન આવે છે, તો એને થોડા ઘણા ટચ કરજો, એમાંથી પ્રશ્ન આવે. જેમ આજે આવ્યો WTO એટલે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, ગુજરાતીમાં બોલું તો વિશ્વ વ્યાપાર સંગઠન, બરાબર છે. એનું મુખ્યાલય પૂછવામાં આવ્યું તો જીનેવાની અંદર છે. અને જો એની સ્થાપના પૂછવામાં આવે તો 1 જાન્યુઆરી 1955માં આ સંસ્થાની સ્થાપના થઈ છે. એનાથી આપણા કલ્ચરના પ્રશ્ન પણ આગળ આવ્યા, બરાબર છે. જેમ કે ભાઈ સૌથી જૂનો વેદ છે, તો આપણને ચાર વેદમાંથી વારંવાર પ્રશ્ન આવે છે, તો ઉપવેદને પ્રશ્ન આવે છે. તમે યાદ રાખજો કે આ જે વેદ છે એનો ઉપવેદ કોને કયા છે, બરાબર, એમાંથી બી પ્રશ્ન આવે છે. હાલ પ્રશ્ન હતો જૂનો વેદ, તો ઋગ્વેદ છે, જેની અંદર 1028 જેટલા સૂક્ત છે અને 10,580 જેટલી ઋચાઓ આવેલી છે. પછી સાયન્સમાંથી પ્રશ્ન આવ્યો 1 હોર્સ પાવર, એટલે એક હોર્સ પાવર બરાબર કેટલા વોટ થાય? તો 746 વોટ બરાબર એક હોર્સ પાવર તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે મશીનની એન્જિનની જે તાકાત છે, કેટલા હોર્સ પાવરનું એન્જિન છે, એવું આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. પછી થયું ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલ જે છે એને રિલેટેડ પ્રશ્ન આવ્યો, તો કે ભાઈ પ્રથમ મહિલા રાજ્યપાલ સરોજિની નાયડુ, અને મારા ખ્યાલથી એ ઉત્તર પ્રદેશમાં 1947થી 1949 સમથિંગ એ ત્યાં રહેલા હતા. ઓકે, આગળ પ્રશ્ન આવ્યો કે ભાઈ Central Bureau of Investigation CBI, જેને આપણે ટૂંકમાં કહીએ છીએ, એક CBI એટલે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, પણ આ જે છે એ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, બરાબર, એના ડાયરેક્ટર હાલમાં કોણ છે? તો પ્રવીણ સૂદ. તો આવી જેટલી સંસ્થાઓ છે ને એના ડાયરેક્ટરો આ બહુ પૂછે છે, રેલવેવાળાને ટેવ છે, તો બે પાંચ એવી સંસ્થાઓને એકઠી કરી લેના અને વાંચી લેજો હો ભાઈ. પછી એવું WPL મહિલા પ્રીમિયર લીગ, જો આ લોકો છે ને એવી એવી રમતો લાવશે ને કે જે આપણને ક્રિકેટની તો બધાને ખબર હોય, પણ મહિલાઓના ક્રિકેટની ઓછી ખબર હોય, તો એનો પ્રશ્ન પૂછી લીધો કે ભાઈ WPL 2025ની અંદર વુમેન્સ માટેની જે પ્રીમિયર લીગ થઈ એની વિનર ટીમ કઈ? ઓકે, તો મુંબઈ ઇન્ડિયન્સ જે છે એની વિનર ટીમ છે અને એમાં player of the match Harmanpreet Kaur બન્યા હતા. વિમાન. નેક્સ્ટ ક્વેશ્ચન આવ્યો ગુલામ વંશના સ્થાપક. તો ગુલામ વંશ જે છે તમને બધાને ખ્યાલ છે, કુતુબુદ્દીન ઐબક જે છે 1206 આસપાસ મારા ખ્યાલથી એમણે ગુલામ વંશની સ્થાપના કરેલી. ઓકે, પછી પ્રશ્ન આવ્યો દિલ્હીના હાલના CM જે છે, બરાબર, એમનું નામ પૂછી લીધું, તો રેખા ગુપ્તા જે છે. આ લગભગ પ્રશ્ન બધા પાછા NTPC આવી જ ગયા છે હો, હમણાં લેવાની એમાં.
મને નથી નવા લઈ ગયા. પછી છે ઝેલમ નદીનું ઉદ્ગમ સ્થાન. ઝેલમ નદી છે ને એ આપણે જમ્મુ કાશ્મીરની અંદર આવેલી છે અને એ કંઈક બે પ્રાંતને છૂટી પાડે છે અને વચ્ચે નદી છે, એ ટાઈપની એની હિસ્ટ્રી છે, બરાબર છે. એ ક્યાંથી ઉદ્ભવે છે એવો પ્રશ્ન. તો પીર પંજાલ નામની પર્વતમાળા છે અને પીર પંજાલ પર્વતમાળા જે છે ને એનો જ પાછો એક બીજો પ્રશ્ન બી આમાં એણે પૂછી લીધો છે. ઓકે, ભારતની સૌથી લાંબી રેલવે ટનલ કઈ? તો જો સૌથી લાંબી રેલવે ટનલ જે છે ને એનું નામ જ પીર પંજાલ ટનલ છે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલી છે ને 11 કિલોમીટર જેટલી લાંબી છે. બે ક્વેશ્ચન્સ એને ત્યાંથી પૂછી લીધા. નદીઓને તો બહુ યાદ કરે જ છે. મેં કીધું છે ભારત લેવલની જેટલી નદીઓ છે ઉસે આપ પી જાઓ, મતલબ પઢને મેં પી જાઓ, એટલું પાણી તો નહીં પી શકીએ, વાંચી લ્યો, બરાબર. અલકનંદા નદી છે ક્યાં ગ્લેશિયરથી ઉદ્ભવે છે? અલકનંદા નદી, બરાબર છે, ક્યાં ગ્લેશિયરમાંથી? એટલે કે જે ગ્લેશિયરનો મતલબ તો તમને ખ્યાલ છે ને, બરફના મોટા મોટા પહાડો હોય એને ગ્લેશિયર તરીકે આપણે બોલીએ છીએ. તો એ સતોપંથ નામનો ગ્લેશિયર છે ને એમાંથી એ નીકળે છે, બરાબર છે. પછી એવું વિશ્વ જળ દિવસ 2025ની થીમ, તો ગ્લેશિયર સંરક્ષણ, બરાબર છે. હવે તમને ખ્યાલ હશે કે આ બધા હિમથી બનેલા પર્વતો છે એ આપણું ટેમ્પરેચર વધવાથી ઓગળી જાય છે અને એ ઓગળી જાય તો અનિશ્ચિત રીતે એમ કહેવાય પૂર આવે, નક્કી ન હોય ત્યારે પાણી આવી જાય અને નદીઓ છલકાઈ જાય અથવા તો મોટા મોટા એવું કહેવાય કે ભાઈ દુર્ઘટનાઓ બની જાય, બરાબર છે. તો એને બચાવવી એટલા માટે થઈને આ ગ્લેશિયર સંરક્ષણ જે છે 22 માર્ચે દિવસ વિશ્વ જળ દિવસ ઉજવાય છે અને એની થીમ રાખવામાં આવેલી. નેક્સ્ટ પ્રશ્ન, ભારતનો નેપોલિયન, બહુ જ પુરાના પ્રશ્ન છે, બધાને ખબર હશે. સમુદ્રગુપ્ત જે છે એને ભારતનો નેપોલિયન કહેવાય. લગભગ કોઈ સ્મિથ કે એવા નામનો ઓલો ઇતિહાસકાર હતો, એણે આ નામ આપ્યું છે. બની શકે એ પૂછી લે આવું કે ભાઈ આને ભારતનો નેપોલિયન કોને કીધો. આગળ પ્રશ્ન એવો અનુચ્છેદ 40ને રિલેટેડ પ્રશ્ન હતો કે અનુચ્છેદ 40 છે એ નીચેનામાંથી શું શું છે? તો મારા ખ્યાલથી અનુચ્છેદ 40 છે ને એ ગ્રામ પંચાયતોનું ગઠન કરવું કે ગ્રામ પંચાયત હોવી અને એને આપણે સાદી ભાષામાં શું કહે છે, ગ્રામ્ય સચિવાલય, બરાબર છે. ગામડાની અંદર એ ગામનું સચિવાલય કહેવામાં આવે છે. એ જે 40ના આર્ટિકલ 40ની અંદર આ વાત કરવામાં આવી છે. પછી હવે 26માં ચૂંટણી કમિશનર, એટલે કે હાલમાં ચૂંટણી કમિશનર ભારત લેવલે ઇલેક્શન કમિશન કોણ, જેને Chief Commissioner of Election Board એવું કહેવામાં આવે છે, તો જ્ઞાનેશ કુમાર જે છે એ હાલના છે. એના સિવાય જે પ્રશ્ન મળ્યા, બરાબર, જો આ બધા તો શું હોય કે થોડા થોડા યાદ રહી ગયા હોય, ઓલા જે પ્રશ્ન છે ને એ બધા તો લાંબા લાંબા 5 5 7 7 લીટીના હોય તો એ ભૂલી ગયા હોય, પણ બેઠક ક્રમાંકના 2-3 પ્રશ્નો બધાને આવ્યા છે જે મેં કરાવેલા છે કે ભાઈ એક વર્તુળમાં બધા બેઠા છે, બરાબર, બધાનું મુખ છે કેન્દ્ર તરફ છે, અથવા તો કોઈને એવો પ્રશ્ન ઉત્તર તરફ છે, અને પછી એનું એ લાલની બાજુમાં લીલો નથી બેસતો, આ શુક્રવારે બેસે છે, આ આમ છે તેમ છે, આવા પ્રશ્નો 4-5 જોવા મળ્યા. મેથેમેટિકની અંદર તો રેગ્યુલર બધા જે ચેપ્ટરો છે એમાંથી પ્રશ્ન આવે છે, એ જ આવ્યા છે. મારી પાસે પ્રશ્ન આવશે એટલે એક આપણે ગણિતનો બનાવશું કે ભાઈ આ આ પ્રકારના પ્રશ્નો જોવા મળ્યા. તમારી ફરજ છે યાર, આ વિડીયોને થોડો ફેલાવો. 50 જણા જોવે ને 40 જણા જોવે, મને બી એમ થાય કે આના માટે હું પ્રશ્ન લાવું, લાઇટિંગ ગોઠવું, અહીંયા ઊભો રહું, બોલું, એડિટ કરું, અપલોડ કરવા માટે પાછી પ્રોસેસ કરું, 2-2.5 કલાક 3 કલાક બગડે. જોવે કેટલા? 40-50 જણા. તો થોડોક સપોર્ટ તમે કરો, થોડો હું કરું છું, બેયનું ગાડું હાલે, બરાબર છે. ચાલો પાછી કંઈક અપડેટ આવે એટલે પાછો વીડિયો બનાવે, ત્યાં સુધી આવજો.